બોલો ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. એક વર્ષથી સાંભળો છો તમે મને?
હા હા, સાંભળે સાંભળીએ.
સરસ, હાલો બોલો, શું પૂછવું છે?
હા, એક મિનિટ ચાલુ રાખો, આપું. પેલા
હાલો બોલો ઝડપથી.
હા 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 સાહેબ, નમસ્કાર નમસ્કાર સાહેબ.
બોલો. નમસ્કાર, બોલો આગળ.
હા હા, કઈ નહીં સાહેબ, હવે એમાં પેલી વારસાઈ નોંધ થયેલી ને સાહેબ.
હા, એ જોયું, વાંચ્યું બધું મેં.
હા.
એક ને એક વસ્તુની બે વાર વારસાઈ ચડી છે. એક વાર ત્રણ જણાને ચડાવી છે અને બીજી વાર બે જણાને ચડાવીને એક જણાનો હક ડુબાવ્યો છે.
હા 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 હા
આને તમે મામલતદાર કોર્ટમાં પડકારી શકો.
હા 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 બરાબર.
બોલો, શું પૂછવું છે હવે?
હવે એમાં એક પહેલી જે વારસાઈ નોંધ છે તેમાં કંઈ ખબર નથી પડતી અને બીજી બી સાહેબ પાછી પ્રમાણિત થઈ ગઈ છે, તો બંને પ્રમાણિત થઈ સાહેબ એમાં?
એના સાધનિક કાગળ એકના નીકળે છે, એકના નથી નીકળતા ને પાછા.
હા, ના ના ના, કે મને એટલે પાર્ટી કહી ને સાહેબ, તેમાં 1155ના કાગળિયા જે છે ને એ મને આપ્યા કે 1155 ના છે.
કાંઈ વાંધો નહીં, એને તમે રિવિઝનમાં લઈ શકો. રિવિઝન દાખલ કરાવી શકાય.
હા હા
તમને ન આવડતું હોય તો કોઈ એડવોકેટ રાખી શકો.
હા હા
પણ હવે પછીના તાલીમ કેમ્પોની અંદર હું આ બાબતને પણ ડિટેલ્સમાં લેવાનો છું, જેથી કરીને ખેડૂતો પોતાના કામ ખરા અર્થમાં જાતે કરી શકે. અત્યાર સુધી તો આપણે બધા તાલીમ કેમ્પોની અંદર બધી રેવન્યુની એન્ટ્રીઓ કેમ કરવી એ બધું શીખવાડીએ છીએ, પણ નેક્સ્ટ એડવાન્સ તાલીમ કેમ્પમાં આવું બધું આપણે શીખવાની ગણતરી છે હજી તો.
હા હા બરાબર. હા હા બરાબર.
અત્યારે તમારે પૂછવું એ પૂછી લો.
એકચ્યુઅલી એ ખબર નથી પડતી. અને બીજું શું
એ તો તમારે નથી ખબર પડતી તો એડવોકેટ રાખવા પડશે ને.
હા હા હા, બરાબર. તો હવે આને પ્રાંતમાં તત્કાલીન પ્રશ્ન સાહેબ ને સાહેબ?
પ્રાંતમાં જ રિવિઝન પ્રાંતમાં જ થાય. હા
તો પાછળ ડિલે નહીં લાગશે? વિલંબ માફ કરવો પડશે ને સાહેબ?
હા, વિલંબ માફીની અરજી કરવાની થાય સાથે. હા,
ખેડૂત તરીકે ડૂબી ગયા, હક જ ડૂબી ગયો, એવું થઈ ગયું પાછું સાહેબ.
ખેડૂત પોતે કરી શકે પણ આવડવું જોઈએ, નહીંતર વિલંબ માફી નીકળી જાય તો પછી કેસ સિવિલ કોર્ટમાં લઈ જવો પડે, એ તો અઘરો પડે. હા હા
એ અઘરો પડે, બરાબર ને? હા હા હા, એટલે હવે આની અંદર આગળ કામગીરી થઈ શકે, બરાબર ને? અને બીજું સાહેબ, બીજું એ કહેવાનું કે 51 નંબરમાં એકચ્યુઅલી પેલું એને પણ થઈ ગયું છે બિન ખેતી, એ કાલે મેં જોયું.
હા, ભલે ભલે. હા, બરોબર છે.
હલો.
કાંઈ નહીં, તો આખા કેસનો અભ્યાસ કરીને જે રસ્તો થતો એ ઉકેલ લાવી શકાય. હા ખેડૂત મિત્રો, અત્યાર સુધી જે આપણે રેવન્યુ રેકોર્ડ જાતે ચોખ્ખા કરતા શીખવાડીએ છીએ, પણ હવે ધીમે ધીમે એવા કેસ આવતા જાય છે કે ખેડૂતોને પોતાના રેવન્યુ રેકોર્ડમાં ખોટી એન્ટ્રીઓ હોય, ખોટા દસ્તાવેજ થયા હોય, આવા કેસ પણ ઘણા બધા આવે છે. ખોટી રીતે ઘણા રસ્તાઓ માગે છે અથવા પોતાના રસ્તા દબાવે છે. આવા બધા કામ એટલે માનો કે RTI હોય, RRT હોય, RTI અરજી હોય, અપીલ હોય અથવા RTI રિવિઝન હોય, આ બધા કામ ખેડૂતો જાતે કરી શકે એના માટે તો વ્યવસ્થિત તાલીમ કેમ્પ કરવા પડે. એડવાન્સ તાલીમ કેમ્પમાં આપણે વિચારીએ છીએ કે ખેડૂતો આવા પોતાના કેસ એટલે રેવન્યુ કોર્ટમાં જ્યાં કેસ લડવાના હોય કે દાખલ કરવાના હોય તો આવા કેસ જાતે થઈ શકે. હમણાં હમણાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદો પણ ખોટી રીતે વધારે દાખલ થાય છે, તો આવા કેસની અંદર ખેડૂતે પોતે કેવી રીતે બચાવ કરવો જોઈએ એ પણ આપણે શીખવાડીશું. અથવા કોઈએ પોતાની જમીન દબાવેલી અને ખરા અર્થમાં લેન્ડ ગ્રેબિંગ લાગુ પડતું હોય તો આવું કામ પણ આપણે ખેડૂતોને શીખવાડીશું. આ બધા તાલીમ કેમ્પ એડવાન્સ આપણે વિચારીએ છીએ, જે ફાઇનલ નથી, પણ આવા ખેડૂતોના જે ફોન અને પ્રશ્નો આવતા જાય છે એના ઉપરથી વિચાર આવે છે કે ખેડૂતોને એડવાન્સ તાલીમ આપવાની પણ ધીમે ધીમે જેને જરૂરિયાત હશે એને ઊભી થશે અને એવા ખેડૂતો તાલીમ કેમ્પમાં આવી અને એનો લાભ પણ લઈ શકશે.